જય ગૌ માતા આજે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચ્ચીસના રોજ ભગવાન દાદા સુતરિયાના સહયોગથી કરુણા સેવક ગૌસવ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ અને માધવ ગૌશાળાના ગૌસેવકોએ એક ગાઢી લીલો ઘાસચારો સુરત કોષમાળા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ અને સુરત બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળાના ગૌવંશના અર્પણ કર્યો જય ગૌમાતા જય ગોપાલ